હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાને સ્વાગત છે. તો આપણે હે ને કાલે કટર આવ્યું હતું મારા મામાના, તો આપણે હું ગોતો થોડોક મોડો ગોતો, કટર એ મોડું આવ્યું હતું હાંજી, તે થોડો ઘણો વિડીયો ઉતાર્યો. હાલો જોજો બધા. થઈ ગયું પૂરું. આપણે હે ને મામાની વાડી કટર આવ્યું ઘઉં કાઢવા. એ તો થોડાક આ રહ્યા, બાકી તો નીકળે ગા. આપણે થોડાક મોડા પી ગયા, અંધારું થઈ ગયું ને એક બે વીડિયો આવ્યા દીના.
આપણે હે ને આમાં થોડોક ખારીયો લીધો આ પાડોમાંથી, એ હારે તો લીધો, ડેલામાં નાખી દીધો મોગોટાન પાસે. આ હે ને બે ટોલી હે ઇંગલ સુધીની, ઝાકડો નતો, બે ઇંગલ સુધીની ટોલી ભરી લીધી હે. ડાયરેક્ટ આ અંદર આવવા દીધું હતું ટેલર ને ટ્રેક્ટર. કાલે દી હવારીથી બપોર સુધી હાર્યો તો હરાઈ ગયો. બપોર તો નહોતું થયું, 11, 11:30 થયા હતા તો હરી લીધી હતી બે ટોલીઓ. પાડોમાં ઉતી કંઈ વાર લાગે નહીં. હજી તો લેવાનો હે, થોડોક લીધો. આ જો આપણે હે ને ઘોડીનું ખાણિયું તો સાફ કરી નાખ્યું હો, ઓસેરાનું તો. આ જે ઓલા દંગડાનું હતા પૂરવાનું, આ રોલિંગનું લાકડાનું કર્યું હતું, હેઠું સાફ કરી નાખ્યું, ધ્રાબોન પડદીન હે. એ આપણે વીર મોટો થઈ ગયો હતો ને પૂરતા નહોતા, બાંધતા હતા, એ કઈ જરૂર હતી નહીં. પછી આ ગરમી બહુ થાય, પતરા રહીએ જે તપે એવા બાંધવાય ને ઢોરની. આ તો એક ગાયની ભીંની બાંધતા, આ ધોવે નાખું મોટરીથી, પછી વા બાંધ્યું બધાને હીરે. અને ગાયની નાજ રાખી દીધું ઘોડી પાસે તડકાના એવા. પાછો આમ વાવડો ન આવે, આ પેક છે, આ પેક થઈ જાય. આ થોડા ગોખા હે તો થોડો ઘણો આવે, વાંચ બાંધ્યું આપણે. અને પછી ત્યાં ખેતરમાં હમણાં જવા દીધું 6-7 દી પછી ત્યાં મકાઈ છે થોડીક વઢાઈ જાય એટલી. આ ધોવું પણ જરાક લાઇટ ને મોટર ને ઉપડતી, લાઇટ તો આવી પણ પછી ડ્રાય મારી હાલો ધોવે નાખીએ આગળ. આપણે હે ને મોટર ઉપડે ગઈ હતી, એક શેડામાં વાંધો હતો જરાક, હમો કરી લીધો હતો અને ધોવે નાખ્યું ઢારિયું આખું પડદીને. ધ્રાબો ને એવા બાંધવાના ને આપણે એ સુમાહામાં બાંધ્યું મેં વરહીએ તાર, પેલો મેં વરહીએ તાર અહીંયા લીધું, ફૂકાઈ ગયું અડધું અડધું, વરે પાણી છે અડધામાં. હા તો બધું ભેગું થાય એમાં પાણી એટલે એવું હે. પાટ્યું ધોઈ નાખ્યું. હાંજના 6:30 થયા, ઘોડીને લઈને નીકળ્યા ગામડીના. હોશેરાને ઘેર રાખ્યો. હોશેરો હે ને રોડી વાહનનું બહુ ધ્યાન રાખવું પડે. એ એક તો નાનો હોય તો સમજે તો નહીં કઈ, વાહન ને અટાણે હાવ લાઈન આવતી હોય.
ઘોડીને લઈને એકલા નીકળ્યા ગામમાં, ધીરે ધીરે જઈએ. હજી કોઈ વિડીયો ઉતારવા વાળું બીજું હે નહીં, નકર હરખો ઉતારી દઈએ માથેથી. હરખો આવે નહીં હરખો માથેથી. તો ગામમાંથી આપણે ભાગે આવ્યા, ઘોડીને લઈને ચક્કર મારવા આવ્યા ગામ સુધી. આરોટવા લઈ જાવે, ઘડીક વાર એની ઊભી રાખી હતી. બહુ કઈ જ પરે હોય ને તો વેરો ને ધીરે ધીરે હાકી એટલે આરોટે કાં થાય લઈ જાય.